ના, એ સુભાષભાઈ લે.
મેહુલભાઈ ઢેઢી. પવિત્ર શ્રાવણ માસ અને આજે તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ મેહુલભાઈ ઢેઢીના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust ગૌસેવકો "પૂરણધામ વૃદ્ધાશ્રમ & ગૌશાળાના વડીલોને સવારનો ગરમા ગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
માનો છો ગાયને માતા, દૂધ દોઈ હે તે ખાતા. માનો છો ગાયને માતા, દૂધ દોઈ હે તે ખાતા. એને કરવતે કપાતા, ચમ બેઠા બેઠા જોતા. માનો છો ગાયને માતા, દૂધ દોઈ હે તે ખાતા. માનો છો ગાયને માતા, દૂધ દોઈ હે તે ખાતા. એને કરવતે કપાતા, ચમ બેઠા બેઠા જોતા.
એટલે એટલે વીડિયો ને મોકલું.